રાજકોટ ખાતે નિર્માણ પામનાર ખોડલધામ કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજનનું આમંત્રણ પાઠવવા નરેશ પટેલ ગઢ ખાતે પધાર્યા. પાલનપુર તાલુકાના ગઢ ખાતે આજરોજ રાજકોટના અમરેલી ખાતે નિર્માણ પામી રહેલ ખોડલધામ કેન્સર હોસ્પિટલનું આગામી તારીખ 21મી જાન્યુઆરીના રોજ ભૂમિપૂજન હોય ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલ ગઢ ખાતે 16 ગામ લેવા પટેલ સમાજને આમંત્રણ પાઠવવા માટે ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં 16 ગામ લેવા પટેલ સમાજની દીકરીઓ અને સમાજના આગેવાનો દ્વારા તેમને સ્વાગત કરવામાં આવ્યું અને રાજકોટના અમરેલી ખાતે સર્વ સમાજના લાભાર્થે ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા ખોડલધામ કેન્સર હોસ્પિટલ બનવા જઈ રહી છે, જેમાં તમામ સમાજના લોકો આરોગ્યનો લાભ લઈ શકે અને કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન આગામી 21 જાન્યુઆરીના રોજ રાખવામાં આવી છે. ત્યારે ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશ પટેલ સમગ્ર રાજ્યમાં વસતા પાટીદાર સમાજના લોકોને આમંત્રણ પાઠવવામાં રૂબરૂ જઈ રહ્યા હતા. ત્યારે શુક્રવારે નરેશ પટેલ ગઢ ખાતે આમંત્રણ પાઠવવા માટે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમની સાથે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ, પૂર્વ મુખ્યમંત્રીના દીકરી અનાર પટેલ સહિત ખોડલધામની ટીમ ઉપસ્થિત રહી હતી. જ્યાં 16 ગામ લેવા પાટીદાર સમાજના લોકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરાયું અને મોટી સંખ્યામાં આ ભૂમિપૂજનમાં પધારવા માટે પાટીદાર સમાજના લોકોએ ખાતરી આપી હતી અને આ પ્રસંગે 16 ગામ લેવા પાટીદાર સમાજના આગેવાનો સહિત મહિલાઓ અને યુવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હોસ્પિટલના ભૂમિદાનમાં જઈ શકે. અને એવું તો છે નહીં કે કરોડો રૂપિયા આપવાવાળા લોકો પડ્યા છે અને કદાચ કેટલા બધા 10-12 લોકો બી ભેગા થાય ને તો બી એ હોસ્પિટલ બની જાય. એમ એના માટે કંઈ આપણી પાસે આવવાની કે કોઈને કંઈ કહેવાની જરૂર નથી. આમંત્રણ બી આજે તો લગ્નનું આમંત્રણ હોય ને, દીકરા દીકરીના લગ્ન થતા હોય ને આમંત્રણ આપવાનું હોય ને, તો એ પેલા વોટ્સઅપ પર આવી જાય છે. અત્યારે કોઈ કંકોત્રી ઓછી થઈ ગઈ છપાવાની. ગામડામાં કદાચ છપાતી હશે, અમારે સિટીમાં તો છપાતી નથી. અમારે તો લોકેશન બી આવી જાય સાથે સાથે કે આવી જજો એમ, ફોન બી ના આવે ઘણી વાર તો. હવે એવી સ્થિતિમાં નરેશભાઈ પોતે આમંત્રણ આપવા આવ્યા છે ને આટલું સરસ આપણા સુધી પહોંચ્યા છે. આપણો વિસ્તાર.
જ્યારે લાગણીથી બંધાણા છો તો 21/1ના કાર્યક્રમમાં પણ આપ જરૂરથી પધારો. હમણાં કિરીટભાઈએ વાત કરી એમ ભૌગોલિક રીતે પણ ખોડલધામનો ખૂબ વિસ્તાર થાય છે. આપ સૌ હમણાં જ તાજેતરમાં સંડેર ગામે આપણે જે ભૂમિપૂજન કર્યું એના સૌ સાક્ષી છો. અને ટૂંક સમયમાં અહીંયા બેઠેલા ભરતભાઈ, કિરીટભાઈ, નેહલભાઈ અમારી સાથે જ હતા. આ તમામ ટ્રસ્ટીઓ ત્યાં ટૂંક સમયમાં કામ કરશે અને ચાલુ કામ થશે એવી આજે જ અમારી મિટિંગ કરી છે. ત્યારે આમાં પણ જ્યાં પણ જરૂરિયાત પડે આ ટ્રસ્ટીઓને, ત્યાં ઉત્તર ગુજરાતમાં ખોડલધામ ખૂબ જ સારું, મજબૂત અને સંગઠિત થાય એવી સૌ આપ પણ એક ચિંતા કરજો એવી આ તકે આપ સૌને હું વિનંતી કરું છું.
ખોડલધામથી આમ તો સોમનાથ અમારે નજીક થાય ને સોમનાથમાં એક સરસ મજાનું અતિથિ ભવન ખોડલધામે બનાવ્યું છે. આપ કોઈ ગયા હો તો આપે જોયું હોય. પર 72 વીઘા જેટલી જગ્યા ખોડલધામ લઈ અને મધ્ય ગુજરાતમાં એક ખોડલધામનું યુનિટ બને એની પણ પ્લાનિંગ અત્યારે ચાલી રહ્યું છે. ત્યારે આવડો મોટો વિસ્તાર, આવડી મોટી આપણી સંખ્યા, અને ત્યારે થોડી ચિંતા પણ થાય છે કે આ બધા કાર્યો ચલાવવા, પારદર્શક ચલાવવા, લોકોને ભેગા રાખવા, સંગઠિત રાખવા. અમને તો મિલનભાઈ એમ હતું કે 10,000 માણસો હશે, પણ હવે કીધું કે બપોરે સુવાનું છે, પણ હવે નરેશભાઈને હુવાતું નથી, નરેશભાઈને ભાગવું પડે છે. એટલે યુવાનો થોડી થોડી ચિંતા કરે, સમાજ વચ્ચે રહી કાંઈ ન કરે, સવારે ઉઠીને ફક્ત 5 મિનિટનું ચિંતન કરે સમાજ માટે ને સમાજને કંઈક આપવાની વૃત્તિ યુવાનો રાખે એવી આ તકે આપ સૌને અપીલ કરી મારી વાત પૂરી કરું છું. આપ સૌને જય મા ખોડલ, જય સરદાર, જય ભોજલધામ.